ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે જે કાંઈ ચર્ચા કરીએ છીએ એ ચર્ચા છે આપણી ઉપજ મગફળીની વર્તમાન બજાર સ્થિતિ અને આપણી મગફળીની આગામી સમયની બજાર સ્થિતિની શક્યતાઓ અને સંભાવનાઓ. હવે મગફળી પર આપણે છેલ્લી જે ચર્ચા કરી એને લગભગ એક અઠવાડિયું પૂરું થઈ ગયું છે, કારણ કે આપણે છેલ્લો એપિસોડ જે મગફળીની બજાર સ્થિતિને લઈને કર્યો એ ગયા રવિવારે 28 ડિસેમ્બરે કર્યો હતો અને આજે જ્યારે આપણે મગફળીની બજાર સ્થિતિ પર ચર્ચા કરીએ છીએ ત્યારે આજે શનિવારનો દિવસ છે અને વચ્ચે આપણે જે મગફળી પર ચર્ચા કરી હતી એ ચર્ચા મગફળીની ઉપજની બજાર ભાવની ચર્ચા આપણે નહોતી કરી. માત્ર ને માત્ર ઉનાળુ વાવેતર માટે મગફળીમાં પાયાના ખાતરથી માંડી બિયારણ અને બાકીની જે કાંઈ વાવણીની જરૂરિયાતો આપણી હોય આ મુદ્દાઓના આધારે આપણે ચર્ચા કરી હતી. અને સ્વાભાવિક રીતે અત્યારનો જે સમય છે એ સમય એટલે હવે નજીકના દિવસોમાં નવી ઉનાળુ મગફળીની વાવણીનો જે સમય આવી રહ્યો છે એને ધ્યાનમાં રાખીને આપણે ચર્ચા કરી હતી મગફળી ઉનાળુ વાવેતર પર. આજની જે આપણી ચર્ચા છે એ ચર્ચા છે બજાર ભાવની સ્થિતિ પર. હવે બજાર ભાવની સ્થિતિ એટલે લગભગ આખું અઠવાડિયું વીતી ગયું છે, આજે શનિવારનો દિવસ છે, પણ આ અઠવાડિયા દરમિયાન જે કાંઈ સામાન્ય રૂપમાં ફેરફારો આપણી મગફળીની બજાર ભાવની સ્થિતિમાં એટલે કે સપાટીમાં જે કાંઈ ફેરફારો આવ્યા હોય એ ફેરફારો સિવાય હવે આવનારા સમયમાં નજીકના દિવસોમાં આપણી મગફળી પર બજાર ભાવને લઈને શું ફેરફાર આવી શકે અને આવે તો કેવા કેવા કારણોસર આવી શકે, આ ચર્ચા આજની આપણી ચર્ચાનો મુખ્ય મુદ્દો. તો આજની આપણી આ મગફળી પરની ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે મગફળી પર જ્યારે બજાર સ્થિતિની ચર્ચા કરવી હોય ત્યારે સૌથી પહેલો મુદ્દો વર્તમાન બજાર ભાવની સ્થિતિ શું છે. તો આજનો જે દિવસ છે એ દિવસ એટલે જાન્યુઆરી 3, 2026, 2026નું વર્ષ શરૂ થઈ ગયું છે અને આજે જાન્યુઆરી મહિનાની ત્રીજી તારીખ છે. આજે આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આજનો દિવસ છે શનિવારનો દિવસ અને આજે પણ મગફળીમાં કામકાજ થશે આપણે દરેક માર્કેટિંગ યાર્ડોમાં. પણ આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ અને આપની સમક્ષ જ્યારે આ એપિસોડ પ્રસ્તુત થઈ રહ્યો છે ત્યારે હજી વહેલી સવારના 8 વાગ્યા છે, એટલે આજની બજારની સ્થિતિ સામાન્ય રૂપમાં આપણી પાસે ન હોય. ગઈકાલે સાંજ સુધીમાં આપણી મગફળીના બજાર ભાવ આપણે જોઈએ તો મગફળી ગયા આખા અઠવાડિયા દરમિયાન આપણી સામાન્ય રૂપમાં ભાવોના વધારાની દિશામાં નિરંતર આગળ જતી રહી છે અને ગઈકાલે પણ એ જ પ્રમાણે વેપારો મગફળીના થયા. હવે ઊંચામાં ઊંચા ભાવોની સ્થિતિ આપણે સપાટી જોઈએ તો માર્કેટિંગ યાર્ડોમાં પણ ગઈકાલે આપણને 1500 રૂપિયાથી વધારે 10 રૂપિયા કે 15 રૂપિયા સુધીના આપણી મગફળીના ભાવ જતા જોવા મળ્યા. સ્પેશિયલ ક્વોલિટીઓ કોઈ કોઈ આવતી હોય, જેમ કે 66 નંબર હોય કે એ સિવાયની જે કોઈ સ્પેશિયલ ક્વોલિટીઓ આવે એમાં એનાથી પણ વધારે સારા ભાવ આપણને જોવા મળ્યા. નીચેના ભાવની આપણે વાત કરીએ તો નીચેનો ભાવ એટલે લગભગ 1150 થી લઈને 1200 રૂપિયા આસપાસ આપણે ગણીએ, ત્યાંથી વચ્ચેના દરેક વર્ગ પ્રમાણે વીતેલા સમગ્ર અઠવાડિયા દરમિયાન ભાવોનો સુધારો આપણે જોઈએ તો બેસ્ટ ક્વોલિટી જે કાંઈ આપણી વેચાય છે એ બેસ્ટ ક્વોલિટીમાં અઠવાડિયા દરમિયાન લગભગ 3% જેટલો ભાવોમાં સુધારો આવ્યો. ત્યાર પછીના નીચેના ક્રમમાં 2%, 2.25%, એનાથી નીચેનો ક્રમ તો એમાં પણ કમસે કમ આપણને 10% જેટલો તો ભાવોમાં અવશ્ય સુધારો મળ્યો છે. હવે બિલકુલ નીચલા સ્તરની જે કાંઈ મગફળી આપણી વધારે પ્રમાણમાં વરસાદના કારણે બગડી ગયેલી હતી, આ બધી જ મગફળીનો જથ્થો આપણી પાસે લગભગ હવે ખૂટી જવામાં છે. બહુ કોઈ ઓછા ખેડૂતો પાસે હોય અને એ સામાન્ય રૂપમાં બજારમાં આવતો હોઈ શકે તો એના ભાવ છે એ પ્રમાણે થતા હોય, પણ એકંદર ભાવોની સ્થિતિ એટલે 1100, 1150થી શરૂ થાય અને 1500 રૂપિયાથી 10, 15 કે 20 રૂપિયા સુધીના ભાવ માર્કેટિંગ યાર્ડોમાં પહોંચી ગયા છે. હવે એ સિવાયનું આપણું જે કાંઈ બજાર છે મગફળીનું, એ બજાર સારામાં સારી ક્વોલિટીની મગફળીનું બજાર છે અને એ બજારમાં ભાવોની સ્થિતિ ખૂબ ખૂબ સારી આપણે ગણી શકીએ આ વર્ષના હિસાબથી, કારણ કે આ વર્ષે જે પાછળનો વરસાદ થયો ત્યાર પહેલાના દિવસોમાં જે ચિંતા આપણી હતી એ ચિંતા લગભગ ધોવાઈ ગઈ હોય એટલા દરજ્જે ભાવોની સપાટી સુધરી અને પહોંચી ગઈ છે. હવે અત્યારે જે જગ્યાએ ભાવો પહોંચ્યા છે ત્યાંથી આવનારા સમયમાં સુધારો મળે તો કેટલો મળે, આ સવાલ સૌથી અગત્યનો થઈ જાય છે. અત્યારના દિવસોમાં સુધારો મળવાની શક્યતાઓ છે કે કેમ, અને સાથે સાથે હવે પછી આવનારા દિવસોમાં આપણી મગફળીના બજાર ભાવનું લેવલ અત્યારે જ્યાં પહોંચ્યું છે ત્યાં અટકી જાય કે એમાં નાનો મોટો ઘટાડો પણ આવી શકે. તો સૌથી પહેલા સુધારો થવાની શક્યતાઓ અને સંભાવનાઓ કેટલી છે એના પર આપણે એક નજર નાખીએ તો સૌથી મોટી શક્યતા અને સૌથી મોટી સંભાવના એટલે વીતેલા લગભગ આખા અઠવાડિયા દરમિયાન અને ત્યાર પહેલાના અઠવાડિયા દરમિયાન પણ આપણે જોઈએ તો નિરંતર આપણા ખેડૂત સમુદાય તરફથી મગફળીની આવકો એટલે કે મગફળીના વેચાણનો જથ્થો જે કાંઈ માર્કેટિંગ યાર્ડોમાં જતો હતો એમાં નિરંતર ઘટાડો આવવાની શરૂઆત 2 અઠવાડિયાથી થઈ ગઈ છે. સૌથી પહેલી શરૂઆત આપણા ગુજરાતમાં ઉત્તર ગુજરાતના માર્કેટિંગ યાર્ડોથી થઈ, ત્યાર પછી આપણા સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડોમાં થઈ અને ધીમે ધીમે ગયું અઠવાડિયું આપણે જોઈએ તો બે અઠવાડિયા પાછળના દિવસોમાં જેટલો મગફળીનો જથ્થો આવતો હતો એનાથી લગભગ હવે માત્ર 60% જેટલો જથ્થો બજારમાં મગફળીનો આવી રહ્યો છે. એટલે કે 100 મણની સામે 60 મણ મગફળી બજારમાં વેચાવા માટે આવી રહી છે. એટલે આ જે જથ્થો આપણો ઘટતો રહ્યો છે, એ ઘટતા રહેલા જથ્થાએ બજારને ધીમે ધીમે સુધારી સુધારી અને છેલ્લે ગઈકાલ પરમ દિવસના હિસાબથી આપણે જોઈએ તો સરકાર જે ભાવથી ખરીદી કરી રહી છે, એટલે કે MSP minimum support price rate પરથી સરકાર 1452 રૂપિયાના ભાવથી જે ખરીદી રહી છે, એ ક્વોલિટીના ભાવ અત્યારે હવે આપણને માર્કેટિંગ યાર્ડમાં મળતા થઈ ગયા છે. એટલે આ જે સ્થિતિ આપણી આવી, એ સ્થિતિમાં સૌથી અગત્યના મુદ્દાઓ પ્રથમ ક્રમે એક આપણા તરફથી નિયમિત ઘટી રહેલી આવકો અને બીજું સમાંતર રૂપમાં સરકાર દ્વારા ખરીદી. માર્કેટિંગ યાર્ડોએ અને બજારે જેટલી મગફળી અત્યાર સુધીમાં આપણી પાસેથી ખરીદી હોય, લગભગ એટલી જ મગફળી સરકારે પણ આપણી પાસેથી આ વર્ષમાં ખરીદી છે. પૂરતી માત્રામાં જથ્થો સરકારે આ વર્ષમાં આપણી પાસેથી ખરીદ્યો છે અને એ જે જથ્થો સરકારે ખરીદ્યો છે એનો આંકડો આપણે જોઈએ તો લગભગ ગઈકાલ પરમ દિવસ સુધીનો થઈ જતો આંકડો 15એક લાખ ટન સુધી પહોંચી જાય છે અને એમાં આપણી ગુજરાતની મગફળી અવશ્ય 10થી 12 લાખ ટન તો હશે જ. બાકીના રાજ્યોમાંથી મગફળી આવતી હતી, વેચાતી હતી, આ બધી હકીકતો છે, પણ એના જથ્થાનું પ્રમાણ પણ અમુક રૂપમાં હોય. મોટા ભાગનો જથ્થો તો આપણો ગુજરાતના ખેડૂતોનો હોય. એટલે આપણી પાસેથી જે કાંઈ મગફળીની ઉપજ આ વર્ષમાં હતી એમાંથી સરકારે ઠીક ઠીક પ્રમાણમાં સમાંતર રૂપમાં જથ્થો ઉપાડ્યો. સાથે સાથે આપણા ખેડૂત સમુદાય તરફથી એક વિશ્વાસ જે બંધાણો, શરૂઆતમાં સરકાર તરફથી ખરીદી શરૂ થયા પછી ધીમે ધીમે સુધરતા રહેલા બજારે એક વિશ્વાસ ખેડૂતોને આપ્યો કે આવનારા સમયમાં તમને ઠીક ઠીક પ્રમાણમાં ભાવમાં સુધારો મળવાની શક્યતા છે. જે ખેડૂતની અનુકૂળતા હોય એ ખેડૂતો અવશ્ય સંગ્રહ કરે એવો સંદેશો, એવો મેસેજ બજાર તરફથી નિયમિત રીતે જે મળતો ગયો, એના કારણે આપણા ખેડૂત સમુદાયમાંથી જે કોઈ સમૃદ્ધ ખેડૂતો કે જેમને તરતો તરત વેચવાની જરૂર ન હોય એવા ખેડૂતોએ અવશ્ય સંગ્રહ કરવાનું શરૂ કર્યું. પરિણામે બજારમાં મગફળીની આવકો નિત્ય નિરંતર ઘટતી ગઈ અને ઘટતા ઘટતા આ લેવલ સુધી પહોંચી ગઈ. હવે મગફળી એટલે માત્ર આપણા ગુજરાતની જ ઉપજ છે એવું તો છે નહીં. મગફળી બાકીના બધા જ રાજ્યો જે કાંઈ છે એ પૈકીના ઘણા બધા રાજ્યો મગફળી વાવે છે. મગફળીનું ઉત્પાદન આ વર્ષે દરેક રાજ્યોમાં પ્રમાણમાં ઠીક ઠીક હતું. જેમ કે મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય, તામિલનાડુ જેવા દક્ષિણ ભારતના રાજ્યો હોય અને ઉત્તર ભારતનું આપણું સૌથી મોટું રાજ્ય ઉત્તર પ્રદેશ રાજ્ય હોય કે બિહાર હોય, દરેક જગ્યાએ મગફળીનું વાવેતર થાય છે અને આ વર્ષે વાવેતર વધારે હતું, પણ છેલ્લા વરસાદની નુકસાની દરેક જગ્યાએ સમાન રૂપમાં બેઠી છે, એટલે ઉત્પાદન અવશ્ય ઘટ્યું હોવા છતાં પણ દરેક જગ્યાએ અત્યારે હવે આવકો છેલ્લા 15 દિવસથી આપણા ગુજરાતની જેમ જ ઘટી રહી છે. મધ્યપ્રદેશના બજારોનો આપણે રોજે અભ્યાસ કરીએ છીએ તો ત્યાં પણ નિયમિત રીતે આવકો આપણી જેમ જ ઘટી રહી છે. રાજસ્થાનમાં પણ સ્થિતિ એ જ છે અને ઉત્તર પ્રદેશના ઝાંસી વગેરે માર્કેટિંગ યાર્ડો કે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં ઉત્તર પ્રદેશ રાજ્યમાં મગફળી આવતી હોય તો ત્યાં પણ સ્થિતિ એ છે. મહારાષ્ટ્રમાં પણ આવકો ઘટી રહી છે. એટલે આખા દેશમાં સમગ્ર મગફળીના આવકોના જથ્થા તરફ નજર નાખીએ તો આવકો અત્યાર સુધી ઘટતી રહી એટલે અત્યાર સુધી ભાવોને આગળ આગળ વધવાની જરૂરિયાત ઊભી થતી ગઈ. હવે આવનારા સમયમાં ભાવોને આગળ વધવાની જરૂરિયાત હજી પણ બની રહે છે, પણ એનું એકમાત્ર કારણ હવે હોય આગળના દિવસોમાં તો એ જ હશે કે આપણા ખેડૂતો તરફથી હજી મગફળીનો પુરવઠો બજાર તરફ ઓછો થાય. બજાર તરફ મગફળીનો પુરવઠો આપણો અત્યારે જે કાંઈ છે એમાંથી પણ આવનારા સમયમાં જો ઓછો ઓછો થતો રહેશે તો મગફળીના બજાર ભાવની ચિંતા કરવાની કોઈ પણ બાજુથી અત્યારે હજી નવો પાક ન આવે ત્યાં સુધી જરૂરિયાત નથી. હવે મગફળીનો જથ્થો આપણા તરફથી ઓછો ન થાય પણ સામે સરકારી ખરીદી બંધ થઈ જાય તો સ્થિતિ કેવી થાય, તો આ એક મુદ્દો અવશ્ય વિચારવા જેવો છે. પણ સરકારી ખરીદી બંધ થઈ જાય તો પણ અત્યારે હજી નજીકના જ દિવસોમાં બંધ થઈ જશે એવો કોઈ સરકાર તરફથી મેસેજ હજી આપણા સુધી એટલે કે બજાર સુધી નથી અને નાગરિકો સુધી નથી. એટલે નજીકના દિવસોમાં તરતો તરત સરકાર મગફળીની ખરીદી બંધ કરી દે એવું બનવાની સંભાવનાઓ નથી. કદાચ આખો જાન્યુઆરી મહિનો હજી ખરીદી ચાલે, આખો જાન્યુઆરી ન ચાલે તો પણ 15 તારીખ કે 20-22 તારીખ સુધી અવશ્ય ચાલતી રહેશે. એટલે કે આગામી 2 અઠવાડિયા કે 3 અઠવાડિયા હજી સરકારી ખરીદી શરૂ રહેશે. ક્વોલિટીનો મુદ્દો પણ હવે લગભગ થોડો થોડો નબળો પડતો જાય છે, એટલા માટે કે નબળી ક્વોલિટીની મગફળી આપણી પાસે જે કાંઈ હતી એમાંથી મોટા ભાગનો જથ્થો ખાલી કરી ચૂક્યા છીએ આપણે લગભગ મોટા ભાગના ખેડૂતો. એટલે આપણી પાસે પણ હવે જે કાંઈ જથ્થો બચ્યો છે એમાં પણ મોટા ભાગનો જથ્થો જે છે એ સારી ક્વોલિટીનો છે, સુપર ક્વોલિટીનો છે, બેસ્ટ કે એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટીનો જ જથ્થો હવે આપણી પાસે ખેડૂતો પાસે પણ બચ્યો છે. સામે સંગ્રાહક વેપારીઓએ જે કાંઈ સંગ્રહ કર્યો હોય એમાં કોઈ પણ જગ્યાએ કોઈ સંગ્રાહક વેપારી નબળો જથ્થો ઓછામાં ઓછો સંગ્રહ કરતા હોય છે. નબળો જથ્થો અત્યાર સુધીમાં જે કાંઈ આવ્યો હોય એ જથ્થો મોટા ભાગે જે કોઈ બ્રાન્ડેડ કંપનીઓ પિલાણ કરી અને તેલ વેચે છે માર્કેટમાં, આ બ્રાન્ડેડ કંપનીઓ બીજા કે ત્રીજા દરજ્જાનો માલ ખરીદી અને એનું પિલાણ કરી અને બજારમાં તેલ વેચતી હોય છે અને એના કારણે એમના જે ડબ્બાઓ આપણને બજારમાંથી મળે છે લગભગ 15 લીટરનો ડબ્બો 2200 રૂપિયા, 2300 રૂપિયા કે બહુ સારી બ્રાન્ડ હોય તો 2500 કે 2600 રૂપિયા સુધી મળે છે અને એ ભાવમાં એ લોકો ઉપલબ્ધ કરાવે છે. કારણ કે એમનું જે પિલાણ હોય છે એ પિલાણ કાં તો નબળી ક્વોલિટીનું હોય છે, કાં તો વધારેમાં વધારે મધ્યમ ક્વોલિટીનું હોય છે. સારામાં સારી ક્વોલિટી એમના પિલાણમાં નથી જતી. સારામાં સારી જે કાંઈ ક્વોલિટી હોય છે એ હંમેશા આપણા મગફળીના પાકમાં ખાસ કરીને જે બિલકુલ સ્મોલ ઓઇલ મિલરો એટલે કે નાના નાના તેલ ઘાણાઓ આપણા જે કાંઈ ચાલે છે, આ લોકો જ સારામાં સારી ક્વોલિટીનું પિલાણ કરે છે અને એ પોતે સારી ક્વોલિટી પીલી અને સારામાં સારા ભાવથી વેચે છે. એમણે પ્રતિષ્ઠા બનાવી છે, તો એમની બનેલી પ્રતિષ્ઠાનો લાભ બજારમાં આપણી બેસ્ટ ક્વોલિટી, સુપર બેસ્ટ કે એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટીને મળી રહ્યો છે, કારણ કે એ લોકો 3200 રૂપિયાથી જ ઉપર વેચે છે. 3200 રૂપિયાથી નીચે આપણને કોઈ પણ નાની ઓઇલ મિલનું તેલ મળતું નથી. આપણા ગુજરાતમાં જોઈએ તો પણ ભલે, રાજસ્થાનમાં જોઈએ તો પણ ભલે કે મધ્યપ્રદેશમાં જોઈએ તો પણ ભલે. અને શરૂ જ્યાંથી થાય છે એટલે કે 3200 થી શરૂ થયા પછી 4000 રૂપિયા કે 4200 રૂપિયા સુધી પણ એ લોકો પોતાનું તેલ વેચી શકે છે અને એ ભાવમાં વેચ્યા પછી પણ ગ્રાહકના ચહેરા પર હાસ્ય ઉપસતું દેખાય છે, કારણ કે એમની જે ક્વોલિટીની ખાતરી હોય છે એ ખાતરી ગ્રાહકને પણ વિશ્વાસપાત્ર હોય છે અને આખું વર્ષ ગ્રાહક સાચવી શકે છે. આપણો સૌનો ખેડૂત તરીકેનો પણ અનુભવ છે કે આપણે આ પ્રકારનું તેલ ખરીદતા હોઈએ કે આપણી મગફળીમાંથી પિલાણ કરાવીને આપણે લાવતા હોઈએ તો પણ સારી રીતે આપણે વર્ષભર સાચવી શકીએ છીએ. અને તેથી આપણી મગફળીની best quality, extra super best quality એના ભાવોમાં નજીકના દિવસોથી આગળ આપણે જોઈએ તો પણ ઘટાડાની કોઈ શક્યતા અત્યારના સંજોગો પ્રમાણે નથી. હવે આપણી પાસે જે કાંઈ સંગ્રહિત મગફળી અત્યારે છે એના ઉપર આપણે શું વિચાર કરવો, તો એનો વિચાર કરવા માટે આ એક મુદ્દો આપણી સામે છે કે ભાવોમાં ઘટાડાની કોઈ વિશેષ સંભાવનાઓ નથી. હવે કેટલો સમય આપણે સંગ્રહ કરીએ અને પછી એમાં કેટલું વિશેષ વળતર મળે, તો એના અંદાજો અને એના આંકડાઓ આપણે અત્યારના લેવલના આધારે દરેક ખેડૂતે ખેડૂત તરીકે વિચારવાના રહે છે, કારણ કે અત્યારે હવે આપણી મગફળી જે ભાવથી વેચાઈ રહી છે એ ભાવનું લેવલ એટલે સામાન્ય રૂપમાં ખરીદનાર જે કોઈ વર્ગ હોય, પછી એ કાચી મગફળી ખાવા માટે એટલે કે 5-25 દાણા ખાવા માટે ખરીદનાર છેલ્લો ગ્રાહક હોય ત્યાંથી શરૂ કરી અને એનું તેલ કે એનો ખોળ ખરીદનારો જે કોઈ ગ્રાહક વર્ગ હોય એમની ખરીદ શક્તિની હવે આ ભાવના લેવલે મર્યાદા આવી ગયેલી ગણાય. આનાથી વધારે ઊંચા ભાવ જાય એટલે ખરીદ શક્તિ ધીમે ધીમે ઓછી થતી જાય, એટલે કે ખરીદનારો વર્ગ ધીમે ધીમે ઘટતો જાય અને ઘટતો જતો ખરીદનારો વર્ગ આખરે બજારમાં ભાવો પર અસર કરતો હોય છે, કારણ કે ખરીદીનો ઉત્સાહ જે કાંઈ હોય એ ઉત્સાહ પર ભાવોની એક સપાટી પછી અવશ્ય દબાણ આવતું હોય છે. એટલે આ મુદ્દો આપણે ધ્યાનમાં રાખવાનો છે. ભાવોની સપાટી અત્યારે જ્યાં પહોંચી છે એ સપાટી ઠીક ઠીક પ્રમાણમાં સારી ગણી શકાય ખરીદનાર વર્ગની ખરીદ શક્તિના આધારે અને બજારમાં ભાવોના વધારાની શક્યતાઓના આધારે. એટલે હવે પછી જે કાંઈ વધારો મળે, સુધારો મળે, એ સુધારો એકંદર સામાન્ય રૂપમાં સુધારો આપણને મળી શકે આટલી આપણે અપેક્ષા રાખવાની અને એના આધારે જ આપણે આપણી પાસેનો જે કાંઈ પાકેલો મગફળીનો સંગ્રહિત જથ્થો છે એના ઉપર આપણે નિર્ણય કરવાનો મિત્રો. તો આજના દિવસે વર્તમાન બજાર સ્થિતિ મગફળીની સાથે સાથે આવનારા દિવસોમાં મગફળીની બજાર સ્થિતિમાં આવનારા ફેરફારની શક્યતાઓ અને સંભાવનાઓ ઉપર જ્યારે આપણે વિસ્તૃત ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.